આણંદની જનરલ હોસ્પિટલમાં દીકરી વધામણા કાર્યક્રમ યોજાયો છે, જે કાર્યક્રમમાં જાન્યુઆરી મહિનામાં તેર તારીખ સુધી જન્મી હોય તેવી પચાસ બાળકીઓને દીકરી વધામણા કીટ આપવામાં આવી હતી. સાંસદ મિતેશ પટેલ, આણંદના ધારાસભ્ય અને અન્ય ધારાસભ્યની ઉપસ્થિતિમાં આ કીટ વિતરણ કરવામાં આવ્યું. તો આણંદના ધારાસભ્ય યોગેશ પટેલે દીકરી જન્મી હોય તેવા પરિવારને શુભેચ્છા પાઠવી હતી.
ભારત દેશમાં જન્મ લેતી દરેક દીકરી દરેક માતા પિતા માટે એક ગૌરવ બને અને એ ગૌરવને અભિમાન બનાવે એના માટેનો ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ હેઠળ આજે જે જે માતાઓ દીકરીઓને જન્મ આપે છે એ દીકરીઓ પોતાના જીવનમાં ખૂબ આગળ વધે અને સમાજમાં એક દીકરી તમારા માટે સન્માનનું રૂપ છે, લક્ષ્મીનું રૂપ છે, તેનું વધામણી કરવા આજે અમે મહિલા બાળ વિકાસ તરફથી આ ખૂબ સારો કાર્યક્રમ, જે માતાઓએ દીકરીઓને જન્મ આપ્યો છે તે દીકરીઓને વધાવવા માટે આજે અમે અહીંયા આવ્યા છીએ, એમનું અમને પણ ગૌરવ છે.
ભારત સરકાર, ગુજરાત સરકાર દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારથી દીકરી જન્મ લે, દીકરીઓ જન્મ લે એમની માટેને પ્રોત્સાહિત કરવા અને દીકરીઓ જન્મ લીધા પછી એમના વધામણા કરવા માટેનો એક આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આણંદ સિવિલ હોસ્પિટલ ખાતે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. લગભગ પહેલી તારીખથી તેર તારીખ સુધીમાં પચાસથી વધુ દીકરીઓએ જન્મ લીધો છે, એમની વધામણી કરવામાં આવી છે.